રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઇતિહાસમાં પહેલીવાર જોવા મળેલ કે વગર ફોટા ચૂંટણી લડતા વોર્ડ નંબર નવના કોંગ્રેસના ઉમેદવાર રજાક ઓસમાણ હિંગોરાના પુત્રવધુ રેશમા હિંગોરા લડી રહ્યા છે ચૂંટણી. વોર્ડ નંબર નવમાં કોંગ્રેસ પાર્ટીમાંથી નગરપાલિકા સતત ત્રણ વખત જીતેલા અને લોકોના કામ કરતા, ફોટા નહીં કામના મત આપજો અમને. વોર્ડ નંબર નવના ઉમેદવાર રેશમા હિંગોરા મુસ્લિમ સમાજના સેવાભાવી રજાકભાઈ હિંગોરાના છે પુત્રવધુ રેશમાબેન. વગર ફોટા કોંગ્રેસના નગરપાલિકાના ઉમેદવાર રજાકભાઈ હિંગોરા ઉર્ફ બાવલાભાઈના પુત્રવધુ રેશમાબેન હિંગોરા લોકોના કામ કરતા, સ્વખર્ચે આજ સુધીમાં કોઈ પાસે અપેક્ષા રાખ્યા વગર કામ કરતા રજાકભાઈ ઉર્ફ બાવલાભાઈ. રજાકભાઈ હિંગોરાને પૂછતા હતા કે મારે ફોટાની જરૂર નથી, લોકો મને ઓળખે છે, મારા પરિવારને અને મારા કામ બોલે છે. વોર્ડ નંબર નવના રજાકભાઈ હરેક કાર્યમાં આગળ અને લોકોના કામ કરતા રહ્યા છે અને કામ કરતા રહેશે. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.